તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી શું થાય છે? ચાલો જાણીએ મિત્રો. સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું મહત્વ સૌથી વધુ છે. આની સૌથી પહેલા ભગવાન વિષ્ણુજીએ પૂજા કરી હતી. શ્રી હરિ કહે છે કે જેવી રીતે દેવી લક્ષ્મીથી વૈકુંઠને ઐશ્વર્ય પ્રાપ્ત છે, તેવી જ રીતે વૈકુંઠમાં તુલસીના કારણે જ પવિત્રતા પ્રાપ્ત છે. પૃથ્વી લોક પર જે સ્થાન પર પણ તુલસીનો છોડ હશે તે સ્થાન પર ક્યારે બુરાઈનો વાસ નહીં હોય. આવું સ્થાન સૌથી વધુ પવિત્ર હશે. આ જ કારણે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય રોપવો જોઈએ. તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી શું થાય છે? ચાલો જાણીએ આ પ્રાચીન મહાન કથાના માધ્યમથી જે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને સંભળાવી હતી. આગળ વધતા પહેલા જો તમે તુલસી માતાની કૃપા મેળવવા માંગો છો તો સાચા દિલથી એક લાઇક કરો, કોમેન્ટમાં લખો જય તુલસી માતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. ચાલો શરૂ કરીએ. મિત્રો, એક સમયની વાત છે. દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને તેમને પૂછવા લાગ્યા, હે સ્વામી, તમે મને તુલસીના છોડને પાણી આપવાનું મહાત્મ્ય સંભળાવ્યું છે, પરંતુ તુલસીની નજીક દીવો પ્રગટાવવાનું શું મહાત્મ્ય છે? રોજ સાંજે તુલસીની નજીક દીવો કેમ પ્રગટાવવામાં આવે છે? આનાથી મનુષ્યને કયું ફળ પ્રાપ્ત થાય છે? તુલસીની નજીક દીવો પ્રગટાવવાની વિધિ શું છે અને દીવો પ્રગટાવતી વખતે કયો મંત્ર ઉચ્ચારવો જોઈએ? કૃપા કરીને તમે મને વિસ્તારથી જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આજે તમે સમસ્ત સંસારના કલ્યાણની ભાવનાથી ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું, જેથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. સાંજે તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી જે ફળ મળે છે તેનું વર્ણન હું આ કથામાં કરીશ, તેથી તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો. આ કથાને ધ્યાનથી સંપૂર્ણ સાંભળવાથી જ મનુષ્યને સો વર્ષ સુધી તુલસીની નજીક દીવો પ્રગટાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, હું આ કથા સાંભળવા માટે ઉત્સુક છું. કૃપા કરીને તમે આ કથા મને સંભળાવો. હું આ કથાને ધ્યાનપૂર્વક સાંભળીશ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તે કથા સંભળાવવા લાગે છે. હે દેવી, પૂર્વકાળની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ખૂબ મોટી નદી છે. તે જ નદીના કાંઠે હરિહરપુર નામનું એક અત્યંત સુંદર નગર વસેલું છે. તે જ નગરમાં હરિ દીક્ષિત નામના એક બ્રાહ્મણ નિવાસ કરતા હતા. તેઓ અત્યંત ગુણવાન, ચરિત્રવાન, ધર્મકાર્ય કરનારા અને વેદોના માર્ગ પર ચાલનારા હતા. તેમણે સમસ્ત શાસ્ત્રોનો અભ્યાસ કરેલો હતો.
તે જ બ્રાહ્મણની એક પત્ની હતી, જેને લોકો ચારા કહીને બોલાવતા હતા, કારણ કે તેના કર્મો તેના નામ પ્રમાણે જ હતા. તે હંમેશા પોતાના પતિનું અપમાન કરતી, પોતાના પતિ માટે ખરાબ શબ્દો બોલતી, પતિને ભયંકર દુઃખ આપતી, પતિ માટે ક્યારે ભોજન નહોતી બનાવતી. તેણે પોતાના પતિ સાથે ક્યારે શયન નહોતું કર્યું, ક્યારે તેની સાથે પ્રેમથી વ્યવહાર નહોતું કર્યું. પતિના મિત્રો અને પરિવારના લોકો ઘરે આવે તો તે સ્ત્રી તેમનું અપમાન કરીને ભગાડી દેતી અને પોતે કામભાવથી ઉન્મત્ત થઈને સતત અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે ફરતી રહેતી. તેનું મન પતિને છોડીને પરાયા પુરુષોમાં લાગેલું રહેતું. તેણે ક્યારે પોતાના પતિ સાથે પ્રેમપૂર્વક વાત નહોતી કરી, પરંતુ પરાયા સુંદર પુરુષો સાથે બેસીને વાતો કરતી, પરાયા પુરુષોને મોહિત કરવા માટે સદ્ધજ કરીને ગામમાં ફરવા જતી. ક્યારેક તે જંગલમાં કોઈ વૃક્ષ નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી અને કોઈ દુષ્ટ પુરુષને મોહિત કરીને તેની સાથે ભોગવિલાસ કરતી. એક દિવસ હરિ દીક્ષિતે પોતાની પત્નીને કહ્યું, હે ભદ્રે, તમારું આચરણ યોગ્ય નથી. આ રીતે પાપ કરવાથી તમારું જ અહિત થશે. તેથી તમે હવેથી આ બધા ખરાબ કામ છોડી દો. તમારા આવા વ્યવહારથી મને ખૂબ દુઃખ થાય છે. ત્યારે તે દુરાચારી સ્ત્રીએ કહ્યું, ખબર નથી કયા પાપના કારણે મારું તારા જેવા ભિખારી સાથે લગ્ન થયું. લાગે છે કે પાછલા જન્મમાં મેં પાપ જ કર્યા હશે, આ જ કારણે મને આવો ગરીબ પતિ મળ્યો. તું મારી કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકતો નથી. મને મજબૂરીના કારણે તારી આ ઝૂંપડીમાં રહેવું પડે છે, ભીખમાં લાવેલું ભોજન ખાવું પડે છે અને હવે હું આ કષ્ટ વધુ સહન નહીં કરી શકું. કોઈ દિવસ હું તને છોડીને અવશ્ય જઈશ. તારી સાથે રહીશ તો આ જન્મમાં પણ મારા દ્વારા પાપ જ થશે. તેથી હવે હું કોઈ અન્ય ધનવાન પુરુષ સાથે લગ્ન કરીશ. હરિ દીક્ષિતે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિયે, તું આવા અપશબ્દો ન બોલ. આ રીતે પોતાના પતિનો ત્યાગ કરવાનો વિચાર મનમાંથી કાઢી નાખ. જે સ્ત્રી પોતાના પતિને છોડીને પરાયા પુરુષ પાસે જાય છે તેનું જ અહિત થાય છે, તેને નરકમાં જવું પડે છે. તે દુરાચારી પત્નીએ કહ્યું, નરકમાં તને જવું પડશે, કારણ કે તું કોઈ કામધંધો કરતો નથી, ભીખ માંગીને ખાય છે અને મને પણ જૂઠ ખવડાવે છે. પત્નીને દુઃખી અને અસંતુષ્ટ રાખનારો પતિ પણ નરકમાં જ જાય છે અને તારું ઘર કોઈ નરકની સજાથી ઓછું નથી. તારી સાથે આ ઘરમાં રહેવાથી સારું હું નરકમાં જઈને રહું. આ રીતે તે હરિ દીક્ષિતની પત્નીએ અનેક પ્રકારના કટુ વચનોથી પોતાના પતિનું અનાદર કર્યું અને તેનું અપમાન કર્યું. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, જે સ્ત્રી પોતાના પતિનું અનાદર કરે છે જે પોતાના પતિનું અપમાન કરે છે તેના ઘરમાં દુર્ભાગ્ય જ આવે છે. પતિને છોડીને પરાયા પુરુષ પાસે જનારી સ્ત્રીને નરકમાં દંડ અવશ્ય ભોગવવો પડે છે. હવે આગળ સાંભળો, તે દુરાચારી સ્ત્રી સાથે શું થાય છે. એક દિવસ તે દુરાચારી સ્ત્રી જંગલમાં જઈને એક વૃક્ષ નીચે ઊભી રહી. તેનું ચિત્ત કામથી ભરેલું હતું. તે કોઈ સુંદર કામી પુરુષની રાહ જોતી હતી, પરંતુ ઘણો સમય વીતી ગયા પછી પણ તે સ્થાન પર કોઈ પુરુષ ન આવ્યું. તેથી તે અત્યંત દુઃખી થઈ ગઈ અને પ્રિયતમની શોધમાં ઇધરઉધર જોવા લાગી. તે દિવસે તેનો સમગ્ર પરિશ્રમ વ્યર્થ ગયો. તે ત્યાં ઊભી રહીને નાના પ્રકારની વાતો કહીને વિલાપ કરવા લાગી. હાય હાય, આજે તો આ માર્ગેથી કોઈ સુંદર પુરુષ ન આવ્યું. હવે હું મારી કામશાંતિ કેવી રીતે કરું? આજની રાત કેવી રીતે વીતશે? કોણ મારા સુંદર શરીરનો ઉપભોગ કરશે? મારી જવાની અને સુંદરતા તો અકારણ નષ્ટ થઈ રહી છે. કોઈ પણ સુંદર શરીરને પામવાની કામના નથી કરતું. હવે હું ક્યાં જાઉં? કોણ મને અપનાવશે? કોણ મારી સાથે ભોગવિલાસ કરશે? મારો પતિ તો મૂર્ખ છે, પરંતુ હવે એવું લાગે છે કે સંસાર મૂર્ખ પુરુષોથી ભરેલો છે. કોઈ પણ આટલી સુંદર સ્ત્રીને પામવાની કામના નથી કરતું. હું તો એટલી સુંદર છું કે દેવતાઓ પણ મને પામવાની ઈચ્છા કરે, પરંતુ આ સંસાર તો પાપી અને તુચ્છ પુરુષોથી ભરેલો છે, જે મને અપ્સરા જેવી સુંદર સ્ત્રીને નજરઅંદાજ કરે છે. હે ભગવાન, કોઈ સુંદર, બળવાન અને પરાક્રમી પુરુષ હોય તો તેને મારી પાસે મોકલો. ભલે તે મારું ભક્ષણ પણ કરી લે, તો પણ હું પ્રસન્નતાથી તેનું આલિંગન કરીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે તે સ્ત્રી જોરજોરથી વિલાપ કરવા લાગી. તે જ જંગલમાં એક ભયાનક વાઘ નિવાસ કરતો હતો. તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને તે જાગી ગયો અને ઉછળીને તે સ્ત્રીનું ભક્ષણ કરવા માટે તેની પાસે આવ્યો. તે વાઘનું નામ હતું ધ્વંસ. ધ્વંસનું રૂપ અત્યંત ભયાનક હતું. તેનું શરીર કાળી અને નારંગી ધારીઓથી યુક્ત હતું, જે જંગલની છાયામાં ભળી જતું હતું. તેની આંખો અંગારા જેવી લાલ હતી, જે અંધારામાં પણ ચમકતી હતી. તેના જડબામાંથી લાંબા તીક્ષ્ણ દાંત બહાર નીકળેલા હતા, જે કોઈ પણ જીવને ફાડી નાખવા માટે પૂરતા હતા. તેની ગાઢ ગર્જના આખા જંગલમાં ગુંજતી હતી, જેથી આસપાસના જીવો ધ્રુજી ઉઠતા હતા. ધ્વંસની લાંબી મજબૂત પૂંછ તેની શક્તિનું પ્રતીક હતી. તે પોતાની માંસલ બળવાન ટાંગો વડે જંગલમાં ઝડપથી દોડી શકતો હતો. ધ્વંસનું આખું શરીર શક્તિશાળી માંસપેશીઓથી ભરેલું હતું, જેથી તે એક જ ઝપટમાં પોતાના શિકારને ધરાશાયી કરી શકતો હતો.
તેના નાકમાંથી વારંવાર ગરમ શ્વાસ નીકળતા, જાણે તે દરેક ક્ષણે પોતાના આગલા શિકારની શોધમાં હોય. ધ્વંસનું એકમાત્ર લક્ષ્ય એ પાપી અને દુરાચારી લોકોનું ભક્ષણ કરવું હતું, જેમને તેની નિયતિએ તેને સોંપ્યા હતા. તે ભયંકર વાઘને પોતાની સામે ઊભેલો જોઈને તે સ્ત્રીના પરસેવા છૂટવા લાગ્યા. તે ભયથી ધ્રુજવા લાગી. તે સ્ત્રી કંઈ કરે તે પહેલાં જ તે વાઘે પોતાના પંજાથી તેને ઘાયલ કરી દીધી અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ. જમીન પર પડતા જ તે સ્ત્રી ચીસો પાડતી બોલી, અરે વાઘ, તું અહીં કેમ આવ્યો? મને કેમ મારે છે? હું અહીં મારા પ્રિયતમની શોધમાં હતી. તું મને છોડી દે, મારું ભક્ષણ કરીને તને શું મળશે? તે સ્ત્રીની આ વાત સાંભળીને તે ભયાનક વાઘ ક્ષણભર માટે થંભી ગયો અને હસતા બોલ્યો, હે દુષ્ટે, આજે વિધાતાએ તને મારો ગ્રાસ નિયુક્ત કર્યો છે. તારા જેવી પાપી સ્ત્રીઓનું ભક્ષણ કરવું એ જ મારું કામ છે, ત્યારે જ મને આ શરીરથી મુક્તિ મળશે. તે સ્ત્રી કહેવા લાગી, હે વાઘ, તું કોણ છે? મને સાચું સાચું કહે, તને કયા કારણે વાઘ બનવું પડ્યું અને તું મારા જેવી સ્ત્રીઓનું ભક્ષણ કેમ કરે છે? પહેલા મને બધી વાત કહે અને પછી મારું ભક્ષણ કર. ત્યારે ધ્વંસ નામનો તે વાઘ કહેવા લાગ્યો, હે પાપી, હું તને મારા પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવું છું કે કયા કારણે મને વાઘ બનવું પડ્યું. પૂર્વકાળમાં દક્ષિણ દેશમાં અમલાપાહા નામની એક પવિત્ર નદી વહેતી હતી. તે જ નદીના તટ પર મુનિપર્ણા નામની એક નગરી વસેલી હતી. આ નગરી પોતાના સુંદર મંદિરો, શાંત વાતાવરણ અને ધાર્મિક અનુષ્ઠાનો માટે પ્રસિદ્ધ હતી. ત્યાં એક બ્રાહ્મણનો પરિવાર નિવાસ કરતો હતો. હું તે પરિવારમાં જન્મ્યો હતો. મારું નામ વેદાનંદ હતું. મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા, જેઓ યજ્ઞ, હવન અને ધાર્મિક અનુષ્ઠાનોનું પાલન કરતા હતા. તે વાઘે આગળ કહ્યું, હે સ્ત્રી, મેં મારી કિશોરાવસ્થામાં વેદોનો અભ્યાસ કર્યો અને યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યોમાં પારંગત થઈ ગયો. પરંતુ જેમ જેમ હું મોટો થયો, મારા મનમાં ધનનો લોભ વધતો ગયો. મેં અનેક યજ્ઞોનું આયોજન કર્યું, પરંતુ તે યજ્ઞો ધાર્મિક ઉદ્દેશ્યથી નહીં, પરંતુ ધન સંગ્રહ માટે હતા. મેં તે પાપીઓ માટે પણ યજ્ઞો કર્યા, જેઓ ધર્મથી દૂર હતા અને તેમના ઘરનું ભોજન કર્યું. મેં ધનના લોભમાં તેમના અનૈતિક કાર્યોનું સમર્થન પણ કર્યું. ધર્મના માર્ગથી ભટકતા હું એવી વસ્તુઓનું દાન પણ સ્વીકારતો, જે બ્રાહ્મણે ન લેવી જોઈએ. મારું મન એટલું લોભી થઈ ગયું હતું કે હું રણના બહાને બીજાઓ પાસેથી ધન લેતો અને પછી તે ક્યારેય પાછું ન આપતો. મેં અનેક પ્રકારના છળકપટ કર્યા અને આ રીતે પાપ કરતા ઘણા વર્ષો વીતી ગયા. સમયની સાથે મારું શરીર નબળું થઈ ગયું, વાળ સફેદ થઈ ગયા, આંખો ઝાંખી થઈ ગઈ અને મોંના દાંત પડી ગયા. પરંતુ ધનનો લોભ હજી પણ મારા મનમાંથી ગયો નહોતો અને હું પાપ કરતો રહ્યો. તે વાઘે પોતાના દહાડતા સ્વરમાં આગળ કહ્યું, એક દિવસ ધનના લાલચમાં હું ફરી નદીના કાંઠે ગયો. ત્યાં મેં અન્ય ધૂર્ત બ્રાહ્મણો સાથે મળીને લોકોને ઠગ્યા. અમે બધાએ ખોટા મંત્રોનો ઉચ્ચાર કર્યો અને વિધિવિધાન વિના જ દેવી દેવતાઓનું પૂજન કર્યું. આનો ઉદ્દેશ ફક્ત વધુમાં વધુ ધન દાનમાં મેળવવાનો હતો. અમે લોકોને ધર્મના નામે ધોકો આપ્યો. તે દિવસે મેં ઘણું ધન એકત્ર કર્યું, પરંતુ તે જ સમયે મારી સાથે એક ભયાનક ઘટના ઘટી. હું તે જ દિવસે નદીના તટ પર બેઠો હતો, ત્યારે એક બીમાર અને ભટકતો કૂતરો મારી પાસે આવ્યો. મેં તેને ધમકાવીને ભગાડ્યો, પરંતુ તે ક્રોધમાં આવીને મારા પગમાં કરડી ગયો. હું મૂર્છિત થઈને ત્યાં જ પડી ગયો. તે જ ક્ષણે મારા પ્રાણ નીકળી ગયા. મારી મૃત્યુ પછી યમના બે દૂતો પ્રગટ થયા. તેઓ કાળા અને ભયાનક રૂપવાળા હતા અને તેમના હાથમાં સાંકળો હતી. તેમણે મને પકડી લીધો અને યમપુરી તરફ લઈ ગયા. યમપુરીમાં મને યમરાજની સામે ઊભો કરવામાં આવ્યો. યમરાજે પોતાના દિવ્ય સિંહાસન પરથી ચિત્રગુપ્તને આદેશ આપ્યો કે તેઓ મારા કર્મોનો લેખાજોખા રજૂ કરે. ચિત્રગુપ્તે ગંભીર સ્વરમાં કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણ જેનું નામ વેદાનંદ હતું, તેણે પોતાના જીવનમાં ઘોર પાપ કર્યા છે. આણે ધર્મના નામે લોકોને ઠગ્યા, ખોટા મંત્રોનો ઉચ્ચાર કરીને યજ્ઞ કર્યો અને ભગવાનનું અપમાન કર્યું. આ ધનના લાલચમાં ધર્મથી દૂર થઈ ગયો. આણે ક્યારે ધર્મનું પાલન નથી કર્યું. આથી આ પાપી બ્રાહ્મણ નરક જવા યોગ્ય છે. પછી યમરાજે પોતાના દૂતોને આદેશ આપ્યો, આ પાપીને નરકની અગ્નિમાં નાખો. આ ત્યાં જઈને પોતાના કર્મોનું ફળ ભોગવે. આ પછી મને નરકની ભયંકર અગ્નિમાં નાખવામાં આવ્યો. વર્ષો સુધી મેં ત્યાંની યાતનાઓ સહન કરી. મારી આત્માને ભયંકર પીડા સહન કરવી પડી. અનેક વર્ષોની સજા પછી મારા પાપોના કારણે મને વાઘનું શરીર પ્રાપ્ત થયું અને હું આ દુર્ગમ જંગલમાં નિવાસ કરવા લાગ્યો. ધ્વંસે પોતાની કથા સમાપ્ત કરતા કહ્યું, મારા પૂર્વજન્મના પાપોનું પ્રાયશ્ચિત કરતા મેં સંકલ્પ લીધો કે હું ક્યારે મહાત્મા, સાધુ પુરુષ કે સતી સ્ત્રીઓનું ભક્ષણ નહીં કરું. હું ફક્ત તે પાપી, દુરાચારી અને કુલટા સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, જેમણે પોતાના જીવનમાં અધર્મના માર્ગે ચાલીને બીજાઓને દુઃખ આપ્યું છે. મને વિશ્વાસ છે કે આમ કરવાથી મને મારા પાપોમાંથી મુક્તિ મળશે અને હું આ શરીરમાંથી જલ્દી મુક્ત થઈ જઈશ. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે તે વાઘે પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવ્યો અને તે સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપી, તારા આચરણથી તું કુલટા દેખાય છે. પોતાના પતિને છોડીને તું આ જંગલમાં અન્ય પુરુષો સાથે ભોગવિલાસ કરવા આવી છે. તેથી આજે તું મારો ગ્રાસ અવશ્ય બનશે.
આટલું કહીને તે વાઘે પોતાના તીક્ષ્ણ નખોથી તે પાપી સ્ત્રીને મારી નાખી અને તેને ખાઈ લીધી અને પછી તે વાઘ તે સ્થાનેથી ચાલ્યો ગયો. તે સ્ત્રીની મૃત્યુ પછી તે સ્થાન પર યમના બે દૂતો પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને સંયમનીપુરીમાં લઈ ગયા. ત્યાં તેને યમરાજની સામે ઊભો કરવામાં આવ્યો. પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીનો લેખાજોખા કાઢતા યમરાજને કહેવા લાગ્યા, હે ધર્મરાજ, આ સ્ત્રી તો અત્યંત પાપી છે. આણે ઘોર પાપ કર્યા છે, આણે વ્યભિચાર કર્યો છે, આણે પોતાના પતિની ક્યારે સેવા નથી કરી, પોતાના પતિને ભૂલીને પરાયા પુરુષો સાથે ભોગવિલાસ કરતી હતી. તેના પાપો સાંભળીને યમરાજ અત્યંત ક્રોધિત થયા અને તેમણે તે સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડોમાં નાખવાનો આદેશ આપ્યો. યમરાજના આદેશને સાંભળીને તે સ્ત્રી અત્યંત ભયભીત થઈ ગઈ અને પછી તે દુરાચારી સ્ત્રી યમરાજને કહેવા લાગી, હે ધર્મરાજ, કૃપા કરીને મને મારા પાપો માટે ક્ષમા કરો. મેં અહીં અજાણતા પાપ કર્યા છે, કૃપા કરીને મને પ્રાયશ્ચિતનો અવસર આપો. યમરાજ કહે છે, હે સ્ત્રી, તે જે પાપો કર્યા છે તે નિંદનીય છે. તારા પાપો માટે કોઈ પ્રાયશ્ચિત નથી. જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરે છે, પોતાના પતિને છોડીને પરાયા પુરુષ સાથે વિહાર કરે છે, તેને નિશ્ચિત નરકમાં જવું પડે છે. તેથી હવે તને નરકની યાતનાઓ ભોગવવી જ પડશે. પછી યમરાજે પોતાના દૂતોને કહ્યું, હે દૂતો, આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને આને ભયંકર નરકોમાં નાખો, આ તેના જ યોગ્ય છે. પછી યમના દૂતો તે સ્ત્રીને નરકમાં લઈ ગયા. પછી અનેક વર્ષો સુધી તેને ગરમ તેલના કુંડમાં પકવવામાં આવી. પછી તેને બહાર કાઢીને રૌરવ નામના નરકમાં નાખવામાં આવી. આ રીતે તેને અનેક વર્ષો સુધી અલગ અલગ નરકોમાં નાખવામાં આવી. નરકમાં કષ્ટ ભોગવ્યા પછી તે મહાપાપી સ્ત્રી ફરી લોક પર આવીને ચાંડાળના રૂપમાં જન્મી. ચાંડાળના ઘરમાં જન્મીને તે ફરી અનેક પાપો કરવા લાગી, વ્યભિચાર કરવા લાગી, અનેક પાપી પુરુષો સાથે વિહાર કરવા લાગી. પછી થોડા સમય પછી પૂર્વ જન્મના પાપોના કારણે તેને કોઢનો રોગ થયો અને તે ભયંકર પીડા સહન કરવા લાગી. તેનું અંગંગ બળવા લાગ્યું, તેની આંખોમાં પીડા થવા લાગી. આ દુઃખને સહન કરતા તે દિવસો વિતાવવા લાગી. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવાના ઉદ્દેશ્યથી અંતપુરમાં ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર નિવાસ કરવા લાગી. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓને ત્યાં તુલસીની નજીક દીવો પ્રગટાવતી જોઈને તે પાપી સ્ત્રીને ખૂબ આશ્ચર્ય થયું. પછી એક દિવસ ત્યાં નિવાસ કરનાર એક સાધુને તે સ્ત્રીએ પૂછ્યું, હે સાધુ મહારાજ, આ કયો છોડ છે અને આ સ્ત્રીઓ આની નીચે દીવો કેમ પ્રગટાવે છે?
ત્યારે તે સાધુએ કહ્યું, હે કલ્યાણી, આ અત્યંત પવિત્ર તુલસીનો છોડ છે. આના દર્શન કરવાથી જ સંકટોનો નાશ થાય છે. આ તુલસીને પાણી આપવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આ પવિત્ર છોડની નજીક દીવો પ્રગટાવવાથી સમસ્ત પાપો નષ્ટ થાય છે. તે સાધુની વાત સાંભળીને તે સ્ત્રીને ખૂબ પ્રસન્નતા થઈ અને તેણે સાધુને કહ્યું, હે સાધુ મહારાજ, જો કોઈ અત્યંત પાપી સ્ત્રી પણ આની નજીક દીવો પ્રગટાવે તો તેના પાપો નષ્ટ થશે. તે સાધુ કહે છે, હે પુત્રી, આ સાચું છે. જો કોઈ સ્ત્રીએ ઘોર પાપ પણ કર્યા હોય તો પણ તેના પાપો નષ્ટ થાય છે. તેના બધા જન્મોના પાપો પણ તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી નષ્ટ થાય છે. પરંતુ હે પુત્રી, તું કોણ છે અને કયા કારણે આ પ્રશ્ન પૂછે છે? તે સ્ત્રી કહે છે, હે સાધુ મહારાજ, હું મહાપાપી છું. મેં વ્યભિચાર કર્યો છે અને અનેક પ્રકારના પાપો કર્યા છે. મારા પાપોના કારણે જ મારી આવી દુર્દશા થઈ છે. કૃપા કરીને મને પાપોમાંથી મુક્તિનો ઉપાય જણાવો. સાધુ કહે છે, હે પુત્રી, હવેથી તું નિત્ય આ તુલસીની નજીક દીવો પ્રગટાવ, તારા સમસ્ત પાપો અને દોષો સમાપ્ત થઈ જશે. તે સાધુની વાત સાંભળીને તે પાપી સ્ત્રીએ પણ તેમ જ કર્યું. તેણે તુલસીના છોડની નજીક એક દીવો પ્રગટાવ્યો. આ રીતે તે સ્ત્રી નિત્ય તે જ સ્થાન પર તુલસીની નજીક દીવો પ્રગટાવવા લાગી. પછી એક દિવસ તે સ્ત્રી સાંજના સમયે તુલસીની નજીક દીવો પ્રગટાવવા લાગી તો તે જ સમયે તેનું હૃદય ફાટવાથી તેનું મૃત્યુ થયું અને તે ત્યાં જ જમીન પર પડી રહી. પછી યમરાજના બે દૂતો તે સ્ત્રીને યમલોક લઈ જવા માટે તે સ્થાન પર પ્રગટ થયા. જેવા જ યમના દૂતો તે પાપી સ્ત્રીને પાશમાં બાંધીને લઈ જવા લાગ્યા, ભગવાન વિષ્ણુના બે પાર્ષદો તે સ્થાન પર પ્રગટ થયા. તે દિવ્ય પાર્ષદો અત્યંત તેજસ્વી અને દિવ્ય આભાથી યુક્ત હતા. તેમના શરીરમાંથી સ્વર્ણિમ પ્રકાશની કિરણો નીકળતી હતી, જે ચારે બાજુનું અંધકાર દૂર કરી દેતી હતી. તેમનું રૂપ એટલું મોહક અને દિવ્ય હતું કે તેમને જોતા જ કોઈનું મન શ્રદ્ધાથી ભરાઈ જતું. તેમના ચહેરા પર શાંત મુસ્કાન હતી, જે અપાર કરુણા અને દયાનું પ્રતીક હતી. તેમના વસ્ત્રો રત્નજડિત અને રેશમી હતા, જે નીલા અને સોનેરી રંગમાં ચમકતા હતા, જાણે સ્વયં વૈકુંઠનું સૌંદર્ય તેમના વ્યક્તિત્વમાં સમાયેલું હોય. તેમના કાનમાં સોનેરી કુંડળો ઝૂલતા હતા, જેમાંથી દિવ્ય સંગીતની ધ્વનિ પ્રતીત થતી હતી. તેમના માથે તિલક અને ચમકતી બિંદી હતી, જે તેમની દિવ્યતાનું સૂચક હતી. તેઓ બંને વિશાળ કદ અને બળવાન હતા. તેમના હાથમાં દિવ્ય ગદા હતી, જે ન્યાય અને ધર્મની શક્તિનું પ્રતીક હતી. તેઓ તે સ્ત્રીને પોતાના દિવ્ય સ્પર્શથી મુક્તિનું આશ્વાસન આપવા આવ્યા હતા, જેથી તેના બધા પાપો નષ્ટ થઈ શકે અને તેને સ્વર્ગની યાત્રાનો અધિકારી બનાવી શકાય.
તે પાર્ષદોએ યમરાજના દૂતોને રોક્યા અને કહેવા લાગ્યા, હે યમદૂતો, આ સ્ત્રીને તમે છોડી દો. આ સ્ત્રી નરક જવા યોગ્ય નથી. તમે કોના આદેશથી આવું અધર્મ કરી રહ્યા છો? પછી યમના દૂતો કહેવા લાગ્યા, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને ઉપાડીને લઈ જઈ રહ્યા છીએ, પરંતુ તમે અમને કયા કારણે રોકી રહ્યા છો? આ સ્ત્રી અત્યંત પાપી છે, આને નરકમાં લઈ જવાની આજ્ઞા મળી છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુના પાર્ષદો મુસ્કુરાયા અને બોલ્યા, હે યમદૂતો, તમે સાચું બોલો છો, પરંતુ આ સ્ત્રીનું એક એવું પુણ્ય પણ છે જે તેના સમસ્ત પાપોને નષ્ટ કરી ચૂક્યું છે. શું તમે નથી જોયું કે આણે પોતાના જીવનમાં સંધ્યા સમયે તુલસીની નજીક દીવો પ્રગટાવ્યો છે? યમદૂતોએ આશ્ચર્યથી પૂછ્યું, હે પાર્ષદો, શું ફક્ત તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી આના સમસ્ત પાપો નષ્ટ થઈ શકે છે? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ ગહન દૃષ્ટિથી યમદૂતો તરફ જોયું અને સમજાવ્યું, તમે આ વાતને નથી સમજતા યમદૂતો, tulshi ભગવાન વિષ્ણુની પરમ પ્રિય છે અને જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી તુલસીની નજીક દીવો પ્રગટાવે છે તે વિષ્ણુની કૃપાનો પાત્ર બને છે. સંધ્યા સમયે દીવો પ્રગટાવવાનું પુણ્ય અનંત ગણું વધી જાય છે અને આ ફક્ત તેના પાપોને જ નષ્ટ નથી કરતું, પરંતુ તેને સ્વર્ગનો અધિકારી પણ બનાવે છે. આ સ્ત્રીએ સાચા મનથી તુલસીનું પૂજન કર્યું અને દીવો પ્રગટાવ્યો છે. આ જ કારણે તેના બધા પાપો બળીને રાખ થઈ ગયા છે. હવે આ નરક જવા યોગ્ય નથી. યમદૂતોએ હાથ જોડીને કહ્યું, હે પાર્ષદો, તમે સાચું કહો છો. અમને આની ભક્તિ વિશે જાણકારી નહોતી. જો આ ભગવાન વિષ્ણુની પ્રિય ભક્ત છે તો આને અમે કેવી રીતે નરક લઈ જઈ શકીએ? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ મધુર સ્વરમાં કહ્યું, આથી જ હે યમદૂતો, હવે તમે પાછા ફરો. આ સ્ત્રીએ તુલસીની સેવા કરી છે. તે આ દીવાની રોશનીમાં પોતાના બધા પાપોને ભસ્મ કરી ચૂકી છે. હવે આને વિષ્ણુલોકમાં લઈ જવામાં આવશે, જ્યાં તેનું સ્વાગત થશે. આ હવે સ્વર્ગની અધિકારી બની ચૂકી છે. આ વાત સાંભળીને યમદૂતોએ તે સ્ત્રીને તે જ સ્થાને છોડી દીધી અને યમલોક પાછા ફર્યા. ત્યાં જઈને તેમણે યમરાજને આખો વૃત્તાંત સંભળાવ્યો. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદો તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગલોક લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, આ રીતે તુલસીની નજીક ફક્ત દીવો પ્રગટાવવાથી જ મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી નિત્ય સાંજે તુલસીની નજીક દીવો પ્રગટાવે છે તે સૌભાગ્યશાળી બને છે, તેના પૂર્વજન્મોના બધા પાપો નષ્ટ થઈ જાય છે, તેને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. રોજ તુલસીની નજીક દીવો પ્રગટાવતી વખતે આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. ઓમ તુલસી દેવી ચ વિદ્મહે વિષ્ણુ પ્રિયાએ ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. શ્રી કૃષ્ણ કહે છે, હજારો અમૃતના ઘડાથી નવડાવવાથી પણ શ્રી હરિને એટલી તૃપ્તિ નથી થતી જેટલી તેમને મનુષ્યો દ્વારા તુલસીનું એક પાંદડું ચઢાવવાથી થાય છે. દસ હજાર ગોદાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ તુલસી પત્રના દાંથી પ્રાપ્ત થઈ જાય છે. જે મૃત્યુ સમયે પોતાના મુખમાં તુલસી પત્રનું જળ પામે છે તે સંપૂર્ણ પાપોમાંથી મુક્ત થઈને શ્રી કૃષ્ણના ધામમાં જાય છે. જ્યારે ભક્ત તુલસીની નજીક દીવો પ્રગટાવે છે તો તે પ્રકાશમાં રહેલી ઉર્જા નકારાત્મક શક્તિઓને નષ્ટ કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે. આ આધ્યાત્મિક વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં દેવતાઓની કૃપાને આકર્ષે છે. દીવાનો પ્રકાશ અજ્ઞાનના અંધકારને દૂર કરે છે અને જ્ઞાનની જ્યોતને પ્રગટાવે છે. તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી મનુષ્યના અંતઃકરણમાં શુદ્ધતા અને પવિત્રતાનો ભાવ ઉત્પન્ન થાય છે, જેથી તેની ભક્તિ અને ધ્યાનની શક્તિ વધે છે. એવી માન્યતા છે કે જ્યારે વ્યક્તિ તુલસીની નજીક દીવો પ્રગટાવીને તેની આરતી કરે છે તો ભગવાન વિષ્ણુનું ધ્યાન વધુ સરળતાથી પ્રાપ્ત થાય છે. આ સાધકના મનને સ્થિર અને શાંતિની દિશામાં લઈ જાય છે, જેથી ધ્યાનમાં એકાગ્રતા વધે છે. તુલસીની નજીક દીવો પ્રગટાવવાનું અનુષ્ઠાન સૂર્યાસ્તના સમયે કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ સમયે દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે અને આ જન્મ જન્માંતરના પાપોનો નાશ કરે છે. આથી આત્માને શાંતિ મળે છે અને વ્યક્તિને સદગતિ પ્રાપ્ત થાય છે. એવું પણ કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ જીવનના અંતિમ દિવસોમાં તુલસીની નજીક દીવો પ્રગટાવીને ભગવાનનું સ્મરણ કરે છે તો તેને મૃત્યુ પછી યમદૂતોનો ભય રહેતો નથી અને તેને સીધો ભગવાનના ધામમાં સ્થાન મળે છે. તુલસીની નજીક દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે, જેથી વ્યક્તિના જીવનમાં ક્યારે આર્થિક સંકટ આવતું નથી અને હંમેશા સમૃદ્ધિનો વાસ રહે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે તુલસીના છોડની નજીક દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું છે. તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અવશ્ય જણાવો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય મા તુલસી અવશ્ય લખો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.